ગુજરાત સહિત સુરતમાં હીટવેવની સ્થિતિ ગંભીર બની રહી છે. લોકોના મોત થઈ રહ્યા છે. બેભાન થવા સહિતના કેસમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત આરોગ્ય એડિશનલ ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા છે, જેમણે પાલિકાના આરોગ્ય વિભાગ અને સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. તેમણે કહ્યું કે એપ્રિલ અને મેમાં શરૂઆતમાં રાજ્યમાં 108 અને 50 જેટલા કેસ જોવા મળ્યા હતા, ત્યારે છેલ્લા 5 દિવસથી 224 જેટલા કેસ મળી રહ્યા છે. હાલમાં પણ 108ને મળતા કેસોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્યના આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર ડોક્ટર નીલમ પટેલે કહ્યું કે સમગ્ર રાજ્યમાં ગરમીમાં વધારો થયો છે. 7 જિલ્લામાં 45 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. હીટવેવની સ્થિતિ છે. પરિણામે હીટવેવ, હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થયો છે. સમગ્ર રાજ્યમાં 108માં જે કેસ આવતા તેમાં વધારો થયો છે. શરૂઆતમાં 50થી 60 કેસ મળતા હતા, પરંતુ જેમ ગરમીનું પ્રમાણ વધતા હાલ 80થી 90 કેસ નોંધાયા છે. છેલ્લા 4 દિવસમાં કેસમાં 106થી 188 સુધી અને ગઈકાલે 224 જેટલા કેસ નોંધાયા છે. તાપમાનના લીધે જે તકલીફ થાય છે તેમાં ચોક્કસ વધારો થયો છે. હીટ વેવ અને હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થયો છે. 82 જેટલા હીટ સ્ટ્રોકના કેસ નોંધાયા છે. હીટ વેવના લીધે મોત થયું હોય તેવો એક પણ કેસ નોંધાયો નથી. તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે, જેના આધારે આ કાર્યવાહી થાય છે. 10 કેસ હીટવેવના જે જોવા મળ્યા હતા તેમાં કોઝ ઓફ ડેથ હજુ આઈડેન્ટિફાઈ થઈ નથી. કોર્પોરેશન પણ સારી કામગીરી કરે છે. ઓઆરએસ, ઠંડા પાણીની વ્યવસ્થા સહિત શેલ્ટર હોમમાં ખસેડવાની કામગીરી પાલિકા દ્વારા રાજ્યભરમાં થઈ રહી છે, જેથી સમગ્ર રાજ્યમાં આ કામગીરી થાય તે જરૂરી છે. બપોરના સમયે લોકો ઘરની બહાર ન નીકળે તે જરૂરી છે, એટલે જ મજૂરી કામ પણ બંધ કરાવવાનું કહેવામાં આવ્યું છે. લોકોને બહાર નીકળવું પડે તો લીંબુ શરબત સહિત પાણીનું સેવન વધારે કરે તે જરૂરી છે. હાઈ રિસ્કમાં બાળકો, વૃદ્ધો અને ગર્ભાવસ્થા ધરાવતી મહિલાઓએ તો ખાસ બહાર ન નીકળવું જોઈએ. હજુ 3 દિવસ તાપમાન વધુ રહી શકે તેમ છે.